નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બેલા ગામમાં બાઇક સાથે ભેંસ અથડાતા બાઇક ચાલકનું મોત. બરવાળા તાલુકાના બેલા ગામે બાઇક સાથે ભેંસ અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું બરવાળા સરકારી દવાખાનામાં સારવાર દરમિયાન મોત થયું હતું. બરવાળાના સાળંગપુર ગામે રહેતા ભૂપતભાઈ કુકાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ચાલીસ, તારીખ તેર અગિયારના રોજ સાળંગપુર ઘરે હાજર હતા, ત્યારે ભૂપતભાઈના ભત્રીજા અર્જુનભાઈ ભગવાનભાઈ વાઘેલાએ ફોન કરી ભૂપતભાઈને કહેલું કે તમારા બાપુજી ભગવાનભાઈને નાજાભાઈ ભરવાડની હોટલ પાસે રોડ ઉપર ભેંસ સાથે અકસ્માત થતાં તેઓ પડી જતા પેટના ભાગે ઈજા થઈ છે, જેથી હું અને મારા માતા પિતા તમારા પિતાને બરવાળા સરકારી દવાખાને લઈ જઈએ છીએ અને તમે બરવાળા સરકારી દવાખાને આવો તેમ જણાવ્યું હતું. ત્યારબાદ ભૂપતભાઈ બરવાળા દવાખાને પહોંચતા અર્જુને તેમને વાત કરી કે તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ સાંજે ભગવાનભાઈ બેલા રામદેવ મંદિરથી નર્મદા કેનાલ તરફ રોડ ઉપર બાઇક લઈને જતા હતા, ત્યારે રોડ ઉપર ભેંસો આડી ઉતરતા ભગવાનભાઈનું બાઇક ભેંસ સાથે અથડાઈ જતા અર્જુનભાઈ ત્યાં જ જઈ અને ત્યાંથી ભગવાનભાઈને તેમના ઘરે લાવતા ભગવાનભાઈને પેટના ભાગે દુખાવો ઉપડતા અર્જુનભાઈ એકસો આઠ બોલાવી ભગવાનભાઈને બરવાળા સરકારી દવાખાને લાવતા ફરજ પરના ડૉક્ટરે ભગવાનભાઈને મૃત જાહેર કર્યા હતા. આ બનાવથી આ વિસ્તારમાં ભારે અરેરાટી ફેલાઈ જવા પામી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.